અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત હવે કેબલ ફ્રી બનશે. અંડરગ્રાઉન્ડ વીજ લાઇન પાંસઠ પોઈન્ટ સોળ કરોડના ખર્ચે નાખવામાં આવશે. આગામી એક વર્ષમાં આ કામ પૂર્ણ કરવામાં આવશે. ટૂંકમાં રાહત દરે ભોજનાલય, ટ્રાન્સપોર્ટ નગર, સીસીટીવી કેમેરા પ્રોજેક્ટ શરૂ થશે. આ ઉપરાંત પીએચસી સેન્ટર અને સ્મશાન તેમજ પાણીની વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવશે. પત્રકાર પરિષદ યોજી એઆઈએ દ્વારા વિકાસલક્ષી કામની રૂપરેખા જાહેર કરી હતી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી, ઉપપ્રમુખ હરેશ પટેલ, વીએસ સાગાણી સહિત એઆઈએના હોદ્દેદારો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં એઆઈએના પ્રયાસથી કરવામાં આવી રહેલા વિવિધ પ્રોજેક્ટ અંગે જાણકારી આપવામાં આવી હતી. જેમાં બાવીસ પોઈન્ટ સડસઠ કરોડના ખર્ચે પચાસ હજાર સ્ક્વેર મીટરમાં ટ્રાન્સપોર્ટ નગર ઊભું કરવામાં આવી રહ્યું છે. તો અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિફિકેશન પ્રોજેક્ટ અંતર્ગત એકસો ને સુડતાલીસ કિલોમીટર લેનમાં એકસો ને પંચોતેર કિલોમીટર કેબલ નાખી પાંસઠ પોઈન્ટ સોળ કરોડના ખર્ચે એબીસી અને એકસો બત્રીસ કેવી સબ સ્ટેશન આગામી એક વર્ષમાં ઊભું કરવામાં આવશે. તો જીઆઈડીસીમાં ગ્રીન બેલ્ટ માટે સીઓપી બત્રીસ જેટલા કમ્પાઉન્ડ વોલ સાથે સીઓપી ડેવલપમેન્ટ કરી રહ્યા છે, જેમાં ચોવીસ સીઓપીનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તો એક હજાર ચોરસ મીટર પ્લોટમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જીઆઈડીસી ખાતે ઊભું કરવામાં આવશે. તો સદાનંદ હોટલ પાસે એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે આરસીસી રોડ બનાવાશે. તો એકસો ને ઓગણત્રીસ કિલોમીટરનો રોડ કુલ તોતેર કરોડના ખર્ચે બનાવાયો છે, જેમાં છવ્વીસ કરોડની ગ્રાન્ટ સરકારમાંથી મળી છે. તો રાહત દરે ભોજનાલયની એંસી ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જે ટૂંકમાં પૂર્ણ થતાં શરૂ કરવામાં આવશે. તો જીઆઈડીસી માટે અલાયદું સ્મશાન ગૃહ માટે પ્લોટ પણ ઊભો કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત જીઆઈડીસી ખાતે છપ્પન સ્થળ ઉપર બસો ને અઢાર સીસીટીવી કેમેરાની કામગીરી પૂર્ણ કરી છે. બે પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે પ્રોજેક્ટ પૂર્ણ કરી એસેટના તમામ ખૂણાના નજર રાખવામાં આવી છે. ખાસ કરીને ગુનાખોરી અટકાવવા માટે પ્રયાસ કરાયો છે. આ ઉપરાંત જીઆઈડીસીમાં મહત્વપૂર્ણ પ્રશ્ન રૂપે પાણી વ્યવસ્થા માટે તળાવને ડિસિલ્ટિંગ કરી પાણી સ્ટોરેજ બસો ને વીસ એમએલડીનો જથ્થો વધારાયો છે, જેને લઈ દસ દિવસની પાણીની ક્ષમતા વધારાઈ છે. તો પાણી બે પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે હેક્સ ચોકડી પાસે તોડીને નવી ટાંકી બનાવવામાં આવી રહી છે. ફેઝ ફોરમાં રહેણાંક વિસ્તારમાં પાણીની સમસ્યા દૂર કરવા માટે પૂરતા પ્રેશરથી પાણી મળી રહે એમ એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે દસ લાખ લીટર ક્ષમતાવાળી પાણીની ટાંકી અને વીસ લાખ લીટરના સંપ જીઆઈડીસી દ્વારા ઊભું કરવામાં આવી રહ્યું છે. તો પાનોલીથી બારસો એમએમના ડાયામીટરમાં છ કિલોમીટર લાંબી પાઇપલાઇન ઇરિગેશન વિભાગમાંથી મેળવવા માટે કાર્યવાહી શરૂ કરી હોવાની જણાવ્યું હતું.
કરી અમારી રાજ્ય સરકારને જે વર્ષોથી અમારી માગણીઓ હતી એ અત્યારે આમ પૂરી થઈ. એટલે અને એક બીજું આજે એક મોટું કામ થઈ રહ્યું છે કે વર્ષોથી અમારી માગણી હતી કે ભાઈ અંડરગ્રાઉન્ડ કેબલિંગ એસ્ટેટમાં હોવું જોઈએ, અને એ અમારું જે અમારી વિનંતી હતી એ સરકારે આજે પૂરી કરી છે. ડીજીવીસીએલના એમડીના અને અમારા એસોસિએશનની વારંવાર રજૂઆતથી એમને ખૂબ અમને આજે એક બહુ મોટું અમારે એસ્ટેટ માટે બહુ મોટું ખુશીનો દિવસ કહેવાય કે લગભગ સડસઠ કરોડના ખર્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવશે.
આમાં શું લઘુ ઉદ્યોગ ભારતીનો શી ફાળો ખરો?
લઘુ ઉદ્યોગ ભારતી અને એસોસિએશન અમે બધા સાથે મળીને જ કામ કરતા હોઈએ છીએ અને અમારા કોઈ એવા પોલિસી મેટરના પ્રશ્નો હોય તો લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા પણ સ્ટેટ ગવર્મેન્ટમાં અને કેન્દ્ર સરકારમાં મોકલતા હોઈએ છીએ.
શું આ પત્રકાર પરિષદ આવનાર જે એક એઆઈએની ચૂંટણી અને લોકસભા ચૂંટણીને અનુલક્ષીને કોઈ ખરી?
ના ના, એવું કંઈ નથી, પણ અમારા પ્રોજેક્ટો અત્યારે હાલ વર્ષોથી તમે જોતા હશો કે રોડની બહુ ખરાબ હાલત હતી. અમે સરકારની ગ્રાન્ટની રાહ જોઈ રહેલા હતા. એ સરકારે અમને પૂરેપૂરી ગ્રાન્ટ તો સરકારમાંથી નથી મળી, પણ અમને પચીસ કરોડની સરકારમાંથી ગ્રાન્ટ મળી અને જીઆઈડીસીએ ડાયરેક્ટ એ પૈસા કોન્ટ્રાક્ટ આપીને ટેન્ડર કરીને કામ પચીસ કરોડનું કર્યું છે. બાકીનું કામ જે છે એ અમારા નોટિફાઈડને એસોસિએશને સાથે મળીને કરેલું છે.
કામ થયા છે તેમાં ક્યાંક ને ક્યાંક ઉદ્યોગ મંદરમાં ભ્રષ્ટાચારની ચર્ચા થાય છે, એ મુદ્દે શું કહેશો?
ના, એવું કોઈ મારા ધ્યાનમાં આવેલું નથી અને પોસિબલ જ નથી એ વસ્તુ.
અને કેટલા વિકાસના કામો લેવાયા છે અત્યારે આ અત્યારે?
વિકાસના ઘણા બધા કામો છે. જો એક તો ટ્રાન્સપોર્ટ નગર છે, પછી અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિક સ્પીકરનું છે, પછી સીઓપી બધા ડેવલપ કરેલા છે, પછી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું જગ્યાની ફાળવણી જીઆઈડીસી દ્વારા કરવામાં આવી છે.